નમસ્કાર મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં સરકાર તરફથી નવી નવી યોજનાઓની જાહેરાત કરવામાં આવી રહી છે, જે દરમિયાન એક બીજી નવી યોજના વિશે તમને આજે જણાવવા જઈ રહ્યા છે. આ યોજનામાં તમે માત્ર મહિને 2 રૂપિયા ભરીને 2 લાખ રૂપિયા સુધીનો વીમો મેળવી શકો છો. મિત્રો, આ જે 2 લાખ રૂપિયાનો વીમો છે તમારા અકસ્માત કે મૃત્યુના સમય પછી તમારા પરિવારજનોને મદદરૂપ થશે. આજકાલ પ્રાઇવેટ કંપનીઓ ઘણી બધી છે જે તમને વીમા આપે છે, પરંતુ તેમનું જે પ્રીમિયમ હોય છે એ ઘણું બધું મોંઘું હોય છે, જે સામાન્ય લોકો તેને લઈ શકતા નથી. એટલા માટે સરકારે તેને ધ્યાનમાં રાખીને સામાન્ય લોકો માટે સસ્તા ભાવનો જે વીમો છે એ બહાર પાડ્યો છે, જેની અંદર તમે વાર્ષિક માત્ર 20 રૂપિયા ભરીને 2 લાખ રૂપિયાની સહાય મેળવી શકો છો. તો આ વીમો કોણ ખરીદી શકે છે, તમારે ક્યાંથી લેવાનો હોય છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમામ વિગતો તમને આ વિડીયોમાં જોવા મળશે. અને મિત્રો, તમે જો આવી રીતે નવી નવી યોજનાઓની માહિતી મેળવવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આજના સમયમાં વીમો એ સામાન્ય પ્રજાની જરૂરિયાત છે. આમ તો જીવન વીમા ઘણી પ્રાઇવેટ કંપનીઓ રજૂ કરી રહી છે, પરંતુ તમને જણાવી દઈએ કે કેટલીક જીવન વીમા પોલિસી સરકાર તરફથી પણ ચલાવવામાં આવી રહી છે, જેમાં ખૂબ જ ઓછા ભાવે તમને સારું એવું ઇન્સ્યોરન્સના કવરનો લાભ લઈ શકો. અને આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. કેન્દ્ર સરકારે થોડા વર્ષ પહેલાં જ ખૂબ જ સામાન્ય પ્રીમિયમ પર પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાની શરૂઆત કરી હતી, જેની અંદર માત્ર 20 રૂપિયામાં 2 લાખ રૂપિયાનું ઇન્સ્યોરન્સ કવર મળે છે. 18થી 70 વર્ષના તમામ લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજનાનું વાર્ષિક પ્રીમિયમ માત્ર 20 રૂપિયા હોય છે. આ જે પ્રીમિયમ છે એ તમારા વર્ષમાં તમારા બેંક ખાતામાંથી ડાયરેક્ટ કાપી લેવામાં આવશે. પોલિસી ખરીદતી વખતે તમારું બેંક ખાતું પોલિસી જોડે તમારે જોડવાનું રહેશે. પોલિસી અનુસાર વીમો ખરીદનાર ગ્રાહકનું અકસ્માતમાં મૃત્યુ અથવા તો અપંગતાના કિસ્સામાં તેને 2 લાખ રૂપિયાની રકમ આપવામાં આવશે. હવે વાત એ આવે છે કે તમારે કઈ રીતે આ યોજનાનો લાભ લેવો. તો યોજનાનો લાભ લેવા માટે તમારે બેંકની કોઈપણ શાખામાં જઈને આ પોલિસી માટે અરજી કરી શકો છો. બેંકના કર્મચારીઓ તમારું પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજનામાં અરજી તમારી લઈ લેશે અને એ અરજી તમારા બેંક ખાતા જોડે જોડી દેશે, એટલે વાર્ષિક તમારા ખાતામાંથી ઓટોમેટિક 20 રૂપિયા કપાઈ જશે અને તમે આ વીમાનો લાભ લઈ શકશો. વાત કરીએ કે ડોક્યુમેન્ટની કઈ કઈ જરૂર પડશે, તો તમારું આધાર કાર્ડ અથવા તો મતદાન કાર્ડ અથવા તો રેશન કાર્ડ કોઈમાંથી એકની ઝેરોક્સ, બેંક ખાતાની ઝેરોક્સ અને જન્મનું પ્રમાણપત્ર અને એ સિવાય તમારે પાસપોર્ટ સાઇઝના 2 ફોટાની જરૂર પડશે. મિત્રો, પરિવારના દરેક સભ્યનો તમે આ વીમો લઈ શકો છો, જેમાં માત્ર વર્ષના 20 રૂપિયા ભરવાના હોય છે અને સામે તમને 2 લાખ રૂપિયાનું કવર મળે છે. તો મારું માનવું છે તે લગીન દરેક જણે આ વીમો લઈ લેવો જોઈએ. જો તમે હજુ સુધી આ યોજનાનો લાભ ન લીધો હોય તો નજીકની બેંકમાં જઈને આજે જ ફોર્મ ભરી દેજો. મિત્રો, આજની માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી રીતે નવી નવી યોજનાની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.